ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોરોના સમયની યાદગાર એકસો બાર જેટલી તસવીરોનું પ્રદર્શન કલેક્ટર પ્રવીણ ચૌધરીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આણંદ, કોરોના સમય દરમિયાન આણંદના ફોટોગ્રાફર ફ્રાન્સિસ મેકવાન દ્વારા તેમના કેમેરામાં કંડારવામાં આવેલી એકસો બાર જેટલી ફોટોગ્રાફીનું એક્ઝિબિશન ઉદ્ઘાટન જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના હસ્તે તારીખ ત્રીસમી ડિસેમ્બર સોમવારના રોજ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનમાં C V M College of Fine Arts, Vallabh વિદ્યાનગરના માયદ નિયામક કનુ પટેલ, પ્રિન્સ પાર્થ ફિલ્મના પ્રોડ્યુસર શૈલેષ શાહ, નાયબ માહિતી નિયામક એચ બી દવે ઉપસ્થિત રહ્યા હતા. ફોટોગ્રાફી પ્રદર્શન ત્રણ દિવસ સુધી સવારે દસ કલાકથી સાંજના છ કલાક સુધી નિહાળી શકાશે. તારીખ ત્રીસમી ડિસેમ્બર સોમવારથી, એટલે કે ત્રીસ, એકત્રીસમી ડિસેમ્બર અને પહેલી જાન્યુઆરી સુધી ઇફકોવાલા સંતરામ ફાઇન આર્ટ્સ કોલેજ, વલ્લભ વિદ્યાનગર ખાતે જોઈ શકાશે. આ ફોટો એક્ઝિબિશન એટલે કે યાદેં હમેં યાદ આતી હૈ, તેમના કેમેરા દ્વારા કરવામાં આવેલ ફોટોગ્રાફી પ્રદર્શન નિહાળવા ફોટોગ્રાફર ફ્રાન્સિસ મેકવાન દ્વારા આણંદ જિલ્લાની જાહેર જનતાને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આજરોજ અ, ફ્રાન્સિસભાઈ તરફથી ઇફકોવાલા સંતરામ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાં અ, ફોટો એક્ઝિબિશન, જે કોવિડ ટાઈમ દરમિયાન, કોવિડના કપરા સમય દરમિયાન ફ્રાન્સિસભાઈ તરફથી જે જુદી જુદી એક્ટિવિટીઝની ફોટોગ્રાફ્સ લેવામાં આવી હતી, આ બધી ફોટોઝનો અહીંયા આજે એક્ઝિબિશન છે. અ, કોવિડ આપણે બધા જાણીએ છીએ કે વૈશ્વિક મહામારી હતી, બધા માટે અ, પડકાર રૂપમાં હતી, પરંતુ કોવિડના સમયમાં સ્ટેટની સાથે સાથે, પબ્લિક ઓથોરિટીઝની સાથે સાથે જે રીતે મીડિયાવાળા, સિવિલ સોસાયટી, ફિલન્થ્રોપિસ્ટ જે રીતે બધા જોડા જોડે થઈને, ભેગા થઈને આ કોવિડની લડતમાં અ, બધા અ, સહકાર આપ્યું હતું, આ બધી વસ્તુઓ અ, ફ્રાન્સિસભાઈની એક્ઝિબિશનમાંથી ખબર પડે છે. અ, જે તે સમયે જે અ, દુવિધા, જે અગવડતા લોકોએ ભોગવી હતી, આ બધી અગવડો અગવડોને પણ આવરી લેવામાં આવ્યું છે. આ એક ફોટો જર્નલિસ્ટ તરીકેની ખૂબ સુંદર ફોટો ફોટો એક્ઝિબિશન છે અને યુવા જે ઇન્ટરેસ્ટેડ વ્યક્તિઓ છે ફોટોગ્રાફીમાં, આના માટે પણ આ એક્ઝિબિશન ખરેખર જોયા જોવા જેવી છે અને ફ્રાન્સિસભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જી, આપનું નામ, પરિચય અને આજે પ્રદર્શન ખુલ્લું મૂકો, શું કહેશો?
મારું નામ ફ્રાન્સિસ મેકવાન છે. હું છેલ્લા બાવીસ વર્ષથી આણંદ જિલ્લાના વિવિધ અખબારોમાં ફોટો જર્નાલિસ્ટ તરીકેની ફરજ નિભાવું છું. કોવિડ નાઇન્ટીનનો જે ટાઈમ હતો એ વખતે જે પરિસ્થિતિ આખા વિશ્વને હચમચાવી નાખ્યું હતું. સમય એવો હતો કે એક એક સમયે ફ્લાઇટો પણ બંધ થઈ ગઈ હતી કે કોઈ દિવસ આવું બન્યું નથી, રેલ થંભી ગઈ હતી. એ અરસામાં લોકોમાં એટલો ડર પેદા થઈ ગયો હતો. પણ એ વખતે આરોગ્ય વિભાગની ટીમ, પોલીસ, જિલ્લા પ્રશાસન, તેમ પ્રેસના જે મીડિયાના મિત્રો છે, જે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના, એ લોકોએ પોતાની ફરજ બેખૂબી નિભાવી છે. અને એમાંનો એક હું પણ ફોટો જર્નાલિસ્ટ છું. એ વખતે મેં જે ફોટો ફોટોગ્રાફ્સ બધી સિક્વન્સના ક્લિક કર્યા કે વેદના, સંવેદના, પછી શિસ્તનું પાલન, માનવતા, આ બધા જ વિષયને આવરીને મેં એક એકસો બાર ફોટાનું કલેક્શન કર્યું છે, જેનું આજરોજ ઇફકોવાલા સંતરામ college of fine arts, Vallabh Vidyanagar ખાતે પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સાહેબના વરદ હસ્તે. અને મારો આશય એ છે કે આવનારી પેઢી એ આ ફોટો એક્ઝિબિશન જોવે અને એમને એમ થાય કે આ પ્રકારની પણ એક ગંભીર ખતરનાક વાયરસ બીમારી આવી હતી. એટલે આપના માધ્યમથી હું જાહેર જનતાને આગ્રહ કરું છું, ખાસ તો સ્કૂલ કોલેજોને, શિક્ષકોને, પ્રિન્સિપાલોને, કે બને તેટલું શાળાના વિદ્યાર્થીઓને આ પ્રદર્શન નિહાળવા માટે અહીંયા લઈ આવે, એ જ મારી પ્રાર્થના.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।